બંને ને એના પછી મેં ફોર્મ ભરેલું હતું ત્યારે હું મારા એક મત માટે મને સંતોષ હતો હું મારો પોતાનો એક મત કાઢીશ ઝીરો નહી આવવા તેમ ના અમે અમારી હિંમત છે વર્ષોથી ડેડીયાપાડા ની અંદર ધારાસભ્ય તરીકે હું ચાર વાર લઈ રહ્યો બે વાર હાર્યો છું બે વાર જીતો પણ સારું વહીવટ થાય અમારા ત્રણ અપક્ષો અંદર ચૂંટાયા છે અત્યારે જે મહિલા અનામત છે એમાં પણ ચૂંટાશે તો એની અમે ચોકીદારી કરીશું અને અમારું ધ્યાન રહેશે કે અમે ઘનશ્યામભાઈ સાથે આટલું કામ કર્યું છે

કે જેને વહેંચણી ખરબ ઘણો ઘણું થયું છે આની અંદર તો એની અંદર નિર્દોષ માણસો મરી જતા હોય છે પણ કંઈ વાંધો નથી લોકોને શીખવાનું મળ્યું છે ભરૂચ જિલ્લોની અંદર સહકારી માળખું શું છે હવે લોકોને ખબર પડી ગઈ છે જ્યારે જ્યારે પણ ઇલેક્શનો થશે એ ચાહે સુગંધ નું હશે ચાહે ડેરીનો હશે એપીએમસી નો હશે કે પછી કોઓપરેટિવ બેંકનો બેન્ક હશે હવે પછી બબે પેનલ લડાતી રહેશે ઘણા મતદારો એવું કીધું કે આવું ઇલેક્શન આવવું જોઈએ આ સત્તર વર્ષે ઇલેક્શન આવ્યું અમને બી ફાયદો થયો કઈ વાંધો નહિ પણ ખોટા મતદારો ને નુકસાન નહી થાય એ બધાય આપણે કાળજી રાખવાની છે